બેન, આખો દી ઘરમાં રહીને બોર નથી થતી? તો આવી જ રીતે રોજ આવ્યા કરને.
તમે તો જાણો છો કે હું.
હા, મને ખબર છે. અચ્છા, હું કુકીને રોજ મોકલીશ.
યસ સિસ્ટર, હું ગંગા સિસ્ટરને રોજ ઘરેથી લઈ આવીશ.
તમે બધા કેટલા સારા છો. સારું, હવે હું રજા લઉં, માં વાટ જોતી હશે.
અચ્છા કુકી, બેનને સંભાળીને લઈ જજે.
યસ.
બિચારી.
ઓકે સિસ્ટર, હવે હું જાઉં.
સારું, કાલે ફરી આવજે.
અચ્છા માજી, નમસ્તે.
જીવતો રે. આવી ગઈ દીકરી?
હા માં, પિન્ટો અંકલ ઘણા મશ્કરા છે. એવા એવા ચુટકુલા સંભળાવે છે કે હસતા હસતા પેટમાં દુખી જાય.
સારું દીકરી, ચાલ જમી લે.
માં, ભાઈઓને તો આવવા દે.
સારું, અહીં બેસ.
લો માં, આવી ગઈ ધમાલ ચોકડી.
માં, બહુ ભૂખ લાગી છે, જલ્દી જમવાનું આપ.
આવતા જ જમવાનો રાગ ગાવા લાગ્યા.
જો ગંગા, કહી દઉં છું, બહુ ચાલાક બને છે તું. માં, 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 શું વિચારે છે માં? શું થયું માં?
દીકરા, મારી સમજમાં નથી આવતું કે તમે બધા ગુંડાઓથી ઝઘડો છો શા માટે?
પણ માં, અમે ક્યાં ઝઘડીએ છીએ?
અરે માં, લોકો અમને ગૂંચવી નાખે છે.
કોબરા ગેંગથી શા માટે ઝઘડો છો?
કોઈ આવ્યું તું માં?
અચ્છા, તો એ કૂતરાઓની હિંમત એટલી વધી ગઈ કે ઘર સુધી પહોંચી ગયા.
બોલ માં, શું થયું હતું? બોલ, શું કહ્યું એમણે?
કાંઈ નહીં, એ જ કહ્યું કે એના મામલામાં દખલ ના દો.
કેમ, એના બાપનું રાજ છે કે કોઈ ગરીબને સતાવશે ને કોઈ એને બોલશે પણ નહીં?
તમે સારા ઘરોના દીકરા છો, ગુંડા બદમાશોથી ઝઘડવું શોભા નથી દેતું.
વધારે શરીફોનું મોઢું એ કૂતરો ચાટવા લાગે છે માં.
એ જ તો એ કૂતરો કરવા માંગે છે માં.
પણ તમે એનાથી ઝઘડું છોડી દો, તમારું શું બગડશે?
ઘણું બધું બગડી જશે માં, ઘણું બધું. અમે બધા આ મોહલ્લાનું એક અંગ બની ગયા છીએ. બધા મોટા નાના દુઃખ દર્દમાં અમારી તરફ જુએ છે. તું એમ ઈચ્છે છે કે તારા દીકરાઓ આ ગરીબોના હક છીનવાતા જોતા રહી જાય, બંગડીઓ પહેરીને બેસી જાય? શું ઈચ્છે છે માં? કે લોકો તને જોઈને એમ કે આ જુઓ, આ જુઓ, બંગડી પહેરનારા દીકરાઓની માં જઈ રહી છે. શું તું આ ઈચ્છે છે માં? બોલ. તને તો ગર્વ થવો જોઈએ. હા માં, તને ગર્વ થવો જોઈએ. તારા ચારે ચાર બેટાઓ સચ્ચાઈના રસ્તા પર ચાલી રહ્યા છે. ભલાઈથી બુરાઈ કદી નથી મળતી માં, ક્યારેય નથી મળતી.
જ્યારે જ્યારે જન્મ્યા પાપી ત્યારે જન્મ લીધો અવતારો એ, હર પાપીના નાશનું બીડું આજ ઉઠાવ્યું અમે ચારેયે.
સાહેબાच्या લગ્ન करायच्या હાય ડાન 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 ડાન. મોટો બાનો આપજે, એ મોટો બાનો આપને.
આલે પપ્પા.
ડાન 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 ડાન.
એ પિન્ટોના બચ્ચા, બહાર આવ.
કોણ છે રે? અવાજ તો પેટ્રોલ નો આવે છે, પણ ભપકો તો ડીઝલ નો મારે છે. આપણે તો ડીઝલ નું કામ કરીએ છીએ રે.
અને હું પંચ મારું છું પિસ્ટન વાળો. શો ઉતર્યું કે તારા ડીઝલ વાળા ભેજામાં? હા, ઉઠ.
ઓ ગોડ,
તારી આટલી હિંમત વધી ગઈ કે તે મારા માણસોને હપ્તો આપવાની ના પાડી?
કોનો હપ્તો? કેવો હપ્તો? શાનો હપ્તો?
એમ કોબરા ગેંગ નો હપ્તો. શો કોબરા.
કોબરા? મારી ચેસી ગઈ, મારી ચેસી ગઈ. આવ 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 આવ.
આલે મારો પપ્પા.
ચાલ વરે ઘોડે.
આલે મજા.
ચાલ વરે ઘોડે. ચાલ આવ આવ આવ. એ એ એ
પપ્પા, પપ્પા.
હપ્તો જોઈએ છે? આલે હપ્તો.
શિવા, તમારા સૌ કરતૂત જોઈ દુનિયા મારા ઉપર થૂકશે, મને ગુંડાની માં કહેશે, ત્યારે તને કેવું લાગશે?
પણ માં, ગુંડા તો એ છે જે ગરીબોને કારણ વગર મારે છે.
જો તું મને આ બધું દેખાડવા માંગતો હોય તો મને અને ગંગાને ગામમાં મોકલી દે,
નહીં માં, નહીં. આ શું કહી રહી છે તું? 2-4 દિવસમાં તો ગંગાનું ઓપરેશન થવાનું છે અને તું ગામ જવા માંગે છે?
અને ત્યાં સુધી તમે આ બધું કરતા રહેશો. લાનત છે તમારા ઉપર, ધિક્કાર છે તમારા જેવા દીકરાઓ ઉપર.
નહીં સિસ્ટર, નહીં નહીં, લાનત આ લોકો પર નહીં સિસ્ટર, લાનત તો સાલા એ લોકો પર છે સિસ્ટર જે અમારા જેવા ગરીબો પર જુલમ કરે છે. એ લોકો પર લાનત મોકલો. અરે તમારે તો આ બાળક ઉપર પ્રાઉડ કરવું છે સિસ્ટર. જો ગોડ અમને આવું બાળક આપતે ના તો my God કહું છું, હું હેપી બની પાગલ થઈ જતે, નાચતે, ગાયન ગાતે. સિસ્ટરને ખબર નથી આ બાળકો નહોતા ત્યારે કોબરા ગેંગ અમારા ગરીબો પર કેટલો જુલમ કરતી હતી સિસ્ટર. અમને પાટું મારતા હતા, કૂતરાની જેમ ટ્રીટ કરતા હતા, અમને ડોગ સમજતા હતા સિસ્ટર.
પિન્ટુ,
તમારા બાળકો છે ને ઇન્સાન નહીં ભગવાન છે સિસ્ટર, ભગવાન છે.
પિન્ટુ,
હા સિસ્ટર, હું સાચું કહું છું, સાચું કહું છું સિસ્ટર. સિસ્ટર તમે સમજો છો હું રડું છું? નહીં, હું નથી રડતો. આ તો મારા ખુશીના આંસુ છે સિસ્ટર, કોન્ફિડન્સના આંસુ છે, આ પ્રાઉડના આંસુ છે સિસ્ટર, પ્રાઉડના આંસુ, પ્રાઉડના આંસુ સિસ્ટર.
સિંહ પોતાની જ દોડમાં માર ખાવા લાગ્યો.
એ ચાર હરામજાદાઓએ મારું નાક કાપી નાખ્યું.
છોડી શકાય છે?
એટલા માટે જ તો તમારી પાસે આવ્યો છું. દુશ્મનીનો એ રિવાજ છે, જ્યારે બીજો દુશ્મન હુમલો કરે તો એકબીજાની મદદ કરવી જ પડે છે.
જ્યારે આટલું જાણો છો તો એ પણ જાણતા હશો કે મદદ ખરીદવી પડે છે.
મળતી નથી.
જાણું છું. બોલો, શું જોઈએ છે?
તમારા ઇલાકાનો અડધો હિસ્સો. બોલો, મંજૂર છે?
મંજૂર છે.
આલ્યો શેઠ ચાવી. ધન્યવાદ.
એ બુઢી, તારા દીકરાઓએ આગમાં હાથ નાખવાની દુષ્ટતા કરી છે. આ મકાન શેઠનું છે અને શેઠ પોતાના મકાનમાં કોઈ ગુંડાઓને રહેવા નથી દેતા, સમજે? અને તમે લોકો સૌ પણ કાન ખોલીને સાંભળી લો. અગર ગળામાં મંગલસૂત્ર પહેરવાનો અને માંગમાં સિંદૂર ભરવાનો શોખ હોય તો પોતાના પતિઓને સમજાવી દેજો કે અમારાથી ટકરાવવાની હિંમત ના કરે. અને આ શેઠને કોઈએ પણ હાથ લગાડ્યો છે તો પૂરા મોહલ્લાને આગ ચોપી દઈશ. ચાલો.
આ બધું કેવી રીતે બન્યું?
શું કહું ભાઈ, કોબરા ગેંગે અમને બેઘર કરી દીધા અને પૂરા મોહલ્લાને ધમકી આપી ગયા છે કે કોઈએ પણ માલિકને હાથ અડાડ્યો છે તો આખા મોહલ્લાને બાળીને રાખ કરી દેશે.
હા
હવે અમે ક્યાં જશું ભાઈ, ક્યાં જશું?
બહેન, તમે ચિંતા નહીં કરતા. આ તમારા ભાઈનું ઘર તમારા માટે ખુલ્લું જ છે. આવો બેટી, આવ. એને તારું જ ઘર સમજજે. ચાલો બહેન, આવો બેટી, આવો. હા બહેન, ઉપરવાળાની લાકડીમાં અવાજ છે, જરૂર છે.
માં, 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 માં,
શિવા દીકરા, તમારા અહીંયા રહેવાથી અમારું જીવન હરામ થઈ ગયું છે.
શું થયું માજી?
દીકરા, અમારા ઉપર દયા કરો. તમારા અહીં રહેવાથી અમારું જીવન હરામ બરાબર થઈ જશે. અમારા ઉપર નહીં તો અમારા બાળ બચ્ચાઓ ઉપર દયા કરો. અમને એ લોકો જીવતા બાળી નાખશે. અમને જીવનની ભીખ આપો. દયા કરો, દયા કરો શિવા દીકરા, દયા કરો.
હા હા માજી, હું એ બધાને ઠીક કરી દઈશ.
બેસ દીકરી, બેસો બહેન. અને તમારું જ ઘર સમજો બહેન.
તમારી મહેરબાની છે ભાઈ, નહીતર એક મજબૂર અને નિરાધાર માનવીને કોણ આશરો આપે છે ભાઈ?
નહીં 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 નહીં, એવી વાત ના કરો બહેન. આ દુનિયામાં એવા પણ લોક મોજૂદ છે કે જે બીજાઓની મજબૂરીનો ફાયદો ઉઠાવવાને બદલે એઓના દુઃખ દર્દમાં ભાગીદાર બને છે.
કાકા, તમારી વાત તો ઠીક છે, પણ મારા ચારે ભાઈ એ ગુંડાઓને ઝઘડે છે શા માટે?
ગભરાની બેટી, જુલમની નાવ વધારે વાર તરતી નથી. બસ હવે લાગે છે કે એનો અંત નજીક છે. બહેન, સોના કોલેજથી આવીને બધું ઠીક કરી દેશે.
હા ભાઈ,
હા, લાવો બહેન, માની છબી મને આપી દઉં, પૂજાના સ્થાનમાં મૂકી દઉં.
લો ભાઈ.
જય અંબે. બહેન, તમે ફિકર નહીં કરતા, સૌ સારાવાના થઈ જશે. હા.
ધીરજ રાખ દીકરી, ધીરજ રાખ. ચૂપ થઈ જા દીકરી, ચાલ દીકરી, સુઈ જા દીકરી.
યાર કમાલ છે તું પણ એ જ વખતે ટ્રાયલ લેવા ગયો જ્યારે હું ઘરમાં નહોતો.
હવે મને શું ખબર યાર કે બે શરમ લોકો આટલો બધો માર ખાધા પછી પણ આટલી હિંમત કરશે.
અરૂપ, અગર એ લોકોએ મારી માં કે ગંગાને હાથ પણ અડાડ્યો છે તો માના સમ એ લોકોને જીવતા દફનાવી દઈશ.
હું પણ તારી સાથે છું શિવા.
ચાલ. માં, ગંગા,
ભાઈ, ભાઈ, દીકરા, હવે વધુ નહીં. મારી લાખ ના કરવા છતાં તમે સૌ માન્યા નહીં અને પરિણામ તો તમે લોકોએ જોઈ લીધું. હવે હું તમારી એક પણ નહીં સાંભળું.
એટલે એને મનમાની કરવા દે. તું આજ ઈચ્છે છે ને? આજે એકનું ઘર તોડ્યું, કાલે બીજાનું, પછી ત્રીજાનું.
પોતાનું ઘર બરબાદ કરવાનું નોતરું તમે પોતે જ એને આપ્યું છે. એના ધંધામાં હાથ નાખી એને પોતાનો દુશ્મન બનાવ્યો.
તો એ લોકો દબાણ કરતા રહે અને અમે જોતા રહીએ.
કેમ આ શહેરમાં પોલીસ નથી જે તમને જોવાની જરૂર પડી ગઈ?
Police, police, police!
પોલીસ? કઈ પોલીસની વાત કરી રહી છે માં?
એમ જોવા જઈએ તો કોબરા જેવી ગેંગ પણ તારી પોલીસે જ પેદા કરી છે. મને તો લાગે છે કે કદાચ આ પોલીસ ના હોત તો આ ગુંડાગીરી, ચોરી, ધાડ કાંઈ પણ ન રહેત.
અને તમે લોકો પોતાની જાન પર ખેલી આ બધું બંધ કરવા માંગો છો? બેટા,
માં,
માના હૃદયને તમે શું જાણો? જ્યારે હું અહીં આવી હતી તો બેના બદલે છ છ દીકરાઓ જોઈ મારી છાતી ફૂલાઈ ગઈ હતી. પણ હવે મને ડર લાગે છે ક્યાંક મારી કોખ સૂની ન પડી જાય. આવી જ રીતે તડપાવી તડપાવીને મારવા કરતા તો મારું ગળું દાબી દો, પછી જે ફાવે તે કરો.
આ શું કહી રહી છે માં?
ખાઓ મારા સોગન કે એનાથી ફરી કોઈ વખત નહીં ઝઘડો. ખાઓ મારા સોગન.
અચ્છા માં, હું તારી સોગંદ ખાઉં છું, જ્યાં સુધી એ લોકો નહીં ઝઘડે અમે કઈ નહીં કરીએ, અમે કઈ નહીં કરીએ. હા માં, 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 માં.
બેટા, બેટા.
પોલીસમાં તો નહીં ગયા હોય ને?
વગર સાક્ષી એ પોલીસમાં જશે ક્યાંથી?
એ વાત પણ સાચી છે. શોખી,
હા.
એ ચારેની પેલી બેન બહુ ખૂબસૂરત છે.
હા, પણ બોસ, એ તો આંધળી છે.
તો અમારે ક્યાં લગ્ન કરવા છે? બુરા કામ માટે બુરી નથી એ.
બોસ, ઉપાડીને તો હમણાં લાવીએ, પણ
પણ કઈ નહીં, હું ના સાંભળવાનો આદિ નથી, સમજ્યા?
બોસ, અહીં નવો ઇન્સ્પેક્ટર આવ્યો છે, એ ખતરનાક છે.
શું એ મારા કરતા વધારે ખતરનાક છે? ખતરનાક છે. આજ રાત્રે નેતાજી આપણી પાર્ટી પર અહીં જ આવી રહ્યા છે. એમને કહીને એના ગળામાં ઘંટો બંધાવી દઈશ. હવે તમે બંને જઈને મારું કામ કરો, જાઓ.
Yes boss.
Okay boss.
આ તો સોનામાં સુગંધ ભળી કે છોકરી બિચારી આંધળી છે, અમને ઓળખી પણ નહીં શકે.
સિંહ ગરજતો ગરજતો થાકી ગયો, ભરાઈ ગયો, ભરાઈ ગયું રગોમાં પાણી.
અરે ઠંડુ પડી ગયું જોશ છે, પાપીઓને ખતમ કરવાનું બીડું ઉઠાવ્યું તું.
શું કરું કાકા, મારી માએ મને સોગંદ આપીને મજબૂર કરી નાખ્યો. નહીં તો એ કૂતરાની બોટીઓ એટલી બારીક કરી નાખત, એટલી બારીક કરી નાખત કે ગીધ કાગડાઓ પણ એને ખાત નહીં.
જો બેટા, હું માનું છું કે તે સોગંદ ખાધા છે અલગથી ન ઝઘડવાના, પરંતુ એ પોતે ઝઘડશે તો તું એને શું એમ જ જવા દેશે? જો બેટા, તમારા અંદરની જે આગ છે એને બુઝવા ન દો. એને કોબરાના માટે તમે સળગતી રાખો, અને જેથી એક દિવસ એ જ પાપી આગમાં બળીને રાખ થઈ જાય, એનો નાશ થઈ જાય. જો બેટા, ભગવાન તમારા લોકોથી જ આ ધરતીના પાપનો અંત કરાવવા માંગે છે, એટલે જ તમને અલગ અલગ જગ્યાએથી લાવી એક જગ્યાએ એકતા કરી એ પાપીની સામે ઊભા કરી દીધા છે. અને ચાહે છે કે લગાવી દો એ પાપીની લંકામાં આગ અને ભસ્મ કરી દો રાવણને.